જંબુસર ડી વાય એસ પી કચેરી ખાતે પટાવાળા તરીકે ફરજ બજાવતા કર્મચારીનું બ્રેન હેમરેજ થવાથી મોત નીપજ્યું. પુત્રીઓએ પુત્રની સમોવડી બની પિતાની અંતિમ સંસ્કાર વિધિ કરી. જંબુસર વિભાગીય પોલીસ અધિક્ષકની કચેરી ખાતે પટાવાળાની ફરજ બજાવતા ચંદ્રકાંતભાઈ વસાવા કે જેઓને સંતાનમાં પાંચ પુત્રીઓ છે. ચંદ્રકાંત વસાવાને તાજેતરમાં જ બ્રેન હેમરેજ થવાથી વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ગત રાત્રિએ તેઓનું નિધન થતાં જંબુસર પોલીસ ડિવિઝનમાં શોકની લાગણી પરિવર્તી હતી. સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ વસાવાની અંતિમ યાત્રા તેમના વતન કરજણ તાલુકાના ઓજ ગામે યોજાઈ હતી, જેમાં જંબુસર વિભાગીય અધિક્ષક કચેરીના સ્ટાફે ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી કે જેઓ હાલ રજા ઉપર હોય તેઓને બનાવની જાણ થતાં સ્વર્ગસ્થ ચંદ્રકાંત વસાવાના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. ઓજ ગામે યોજાયેલા અંતિમ સંસ્કાર યાત્રામાં ચંદ્રકાંતભાઈ વસાવાની પુત્રીઓ જોડાઈ હતી અને પુત્રની ગરજ સારીને પિતાને અંતિમ વિદાય આપી હતી. રફીક માલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.